કૌશલ વિદ્યાભવનમાં પ્રાચીન વાદ્યોનું પ્રદર્શન અને કલાકારોનો લાઈવ કાર્યક્રમ યોજાયો હતો જેમાં કલાકારોએ પ્રાચીન વાદ્યો સાથે ગીતો ગાઈ ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને યુવા સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગરના નેજા હેઠળ અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી તેમજ નાદ બ્રહ્મ ઇન્સ્ટિટ્યુટ ઓફ મ્યુઝિક એન્ડ ઇવેન્ટ મેનેજમેન્ટના સહયોગથી ગુજરાતમાં પ્રથમ વખત પ્રાચીન વાદ્યોનું પ્રદર્શન યોજાયું હતું સુરતની કૌશલ વિદ્યાભવનમાં આજે પ્રાચીન વાદ્યોનું પ્રદર્શન અને કલાકારોનો લાઈવ કાર્યક્રમ યોજાયો હતો આજના ડીજેના જમાનામાં વિદ્યાર્થીઓ પ્રાચીન પ્રાચીન સંસ્કૃતિ વિશે જાણે અને વાદ્યો કેવી રીતે વાગે છે તે અંગે માહિતી મેળવે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ પ્રાચીન વાદ્યો વિશે માહિતી મેળવી શકે તે હેતુથી ત્યાં વાદ્યોના પોસ્ટરો અને તેના વિશેની માહિતી પણ લખવામાં આવી હતી બે દિવસ માટે આ એક્ઝિબિશન નું આયોજન કરાયું છે આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી સામાજિક આગેવાન કાનજીભાઈ ભાલાડા કૌશલ વિદ્યાભવનના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગસિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રમત ગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગના નેજા આજે પ્રાચીન વાદ્યોનું જે પ્રદર્શન એના કલાકારો દ્વારા કરવામાં આવ્યું એ ખરેખર ખૂબ અ મજાનું હતું અને એમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા ધારાસભ્ય વિસ્તારના કુમારભાઈ કાનાણી મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સમાજના અગ્રણી શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબ ધારુકાવાળા કોલેજના પ્રિન્સિપાલ શ્રી દિલીપભાઈ રાધિકાબેન યુવા સાંસ્કૃતિક વિભાગના અહીંના ઉદ્દેદાર એવા રાધિકાબેન ઉપસ્થિત હતા આ આખું આયોજન આ વિસ્તારના અને ગુજરાત લેવલના જે જાણીતા કલાકાર છે ડોક્ટર હેમાંગભાઈ વ્યાસ એમના દ્વારા થયું હતું અને એમના ગ્રુપ દ્વારા થયું હતું ખરેખર કલાકારોને જેટલા બિરદાવી એટલા ઓછા આમાં એમને ખાસ કંઈ વળતર મળતું નથી પણ એક મનના આનંદ માટે તેઓ આ વાદ્યો વગાડતા હોય છે આ લુપ્ત થતા વાદ્યોને ખરેખર વિદ્યાર્થીઓ વાલીઓ અને સમાજ સમક્ષ લઈ જવાનું બહુ ભગીરથ કાર્ય આજે થઈ રહ્યું છે આ વાદ્યો જો કોઈ વ્યક્તિને બતાવવામાં આવે તો કદાચ ભાગ્ય દસ ટકા વાદ્યો ઓળખી શકે એટલે અમે તો એવો આગ્રહ રાખીએ કે બંને એટલા વાલીઓ અને વિદ્યાર્થીઓ અને સમાજના લોકો અહીંયા આવીને વાદ્યોનો પરિચય કેળવે બસ હું ડોક્ટર હેમંત વ્યાસ રમત ગમત સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી તેમજ ધ નાથ બ્રહ્મ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મ્યુઝિક એન્ડ ઇવેન્ટ મેનેજમેન્ટના સહયોગથી આજે અહીંયા કૌશલ વિદ્યા ભવનમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત એવું આયોજન પ્રાચીન વાદ્યોનું સંકલન એનું પ્રદર્શન અને સમગ્ર ગુજરાતમાંથી ખૂબ જ ખ્યાતનામ એવા જે પ્રાચીન વાદ્યોના કલાકારો છે વાદ્યકારો છે એમને બોલાવીને આજે અમે અહીંયા પ્રસ્તુતિ કરાવી આ બે દિવસનું એક્ઝિબિશન ખૂબ સરસ મજાનું આ પ્રદર્શન છે અહીંયા અને પ્રાચીન વાદ્યો અમે આ જે પ્રદર્શન યોજ્યું છે એ માત્ર ગૂગલ ઉપર તો બે થી ચાર ફોટા જ મળ્યા છે બાકી તમામ ગ્રુપોનો સંપર્ક કરીને એમના વાદ્યોના ફોટા મંગાવીને અને એ ફોટાને અમે એની માહિતી સાથે અમે અહીંયા પ્રદર્શિત કરવાનો અમે પ્રયત્ન કર્યો છે બને એટલો આનો લાભ સુરતની જનતા લે એવો અમારો એક વિનમ્ર પ્રયાસ છે અને અમે સરકારશ્રીને પણ નમ્ર વિનંતી કરીએ કે આવા કાર્યક્રમો થતા રહે જેથી અત્યારના સમયમાં આ મોબાઈલના યુગમાં બાળકોને તેમજ વડીલોને આ પ્રાચીન વાદ્યો વિશે એમની ઓળખ થાય નવું જાણવાનું મળે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત